નમસ્કાર મિત્રો, સમાચાર સાંભળતા પહેલા એક વિનંતી છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. સમગ્ર રાજ્યમાં 77માં પ્રજાસત્તાક દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના વાવ થરાદ ખાતે યોજાયો હતો, જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા સીસીઆઈ એટલે કે સીસીઆઈ મારફતે કપાસના એક ક્વિન્ટલના 8060 રૂપિયા ભાવ નક્કી કરવામાં આવ્યા હતા. જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તેઓનો જ કપાસ સીસીઆઈમાં કપાસ નાખી શકે છે. પરંતુ ગત તારીખ 16 જાન્યુઆરી 2026 પછી ખેડૂતો માટે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા બંધ કરી દેવામાં આવી છે. નવનીત બાલદિયા પર થયેલા હુમલા કેસમાં આરોપી જયરાજ આહિરને મોટો ઝટકો પડ્યો છે. માયાભાઈ આહિરના પુત્ર જયરાજની જામીન અરજી મહુવા કોર્ટ નામંજૂર કરી ફગાવી દીધી છે. છોટાઉદેપુરના કવાંટ વિસ્તારમાં બાઇક ચોરી કરી ભાગી રહેલા એક ચોરને લોકોએ રંગેહાથ ઝડપી પાડી પોલીસને સોંપવાને બદલે જાહેરમાં સજા આપી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભીડ દ્વારા ચોરને અર્ધનગ્ન કરી તેનું મુંડન કરાવીને હાર પહેરાવી આખા ગામમાં તેનો વરઘોડો કાઢવામાં આવ્યો. પાટણ એસસી સેલના પ્રમુખની નિમણૂકને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ધારાસભ્ય કિરીટ પટેલ વચ્ચે જામી છે. વીર મેઘમાયા સાતમની રેલીમાં મેવાણીએ આપેલા આક્રમક નિવેદન બાદ હવે પાટીદાર નેતાઓએ પણ મેદાને ઉતરીને વળતો પ્રહાર કર્યો. સાયબર ગથિયાઓએ હવે લોકોના બેંક ખાતામાં સેંધ મારવા માટે બાયોમેટ્રિક ડેટા અને આધાર કાર્ડને હથિયાર બનાવ્યું છે. કચ્છથી લઈને ખેડા સુધી બાયોમેટ્રિક ડેટા ક્લોન કરીને પૈસા સેરવી લેવાના બનાવોમાં ચિંતાજનક વધારો નોંધાયો છે. સુરતથી જામકંડોરણા જઈ રહેલા જાનૈયાઓ ભરેલી લક્ઝરી બસ સાયલાના ગોસળ બોર્ડ નજીક ઊભેલી ટ્રકની પાછળ ધડાકાભેર અથડાતા 24 જેટલા જાનૈયાઓ ઈજાગ્રસ્ત થયા હતા. ગુજરાત હાલ ડ્રગ્સ મુદ્દે ચર્ચામાં છે, જેમાંથી રાજકોટ પણ બાકાત નથી. રાજકોટમાં ગત વર્ષે એકલા એસઓજીએ જ એકાદ કરોડનું ડ્રગ્સ પકડી પાડ્યું હતું. તેના પરથી સ્પષ્ટ થાય છે કે શહેરમાં ડ્રગ્સનું દૂષણ ચિંતાજનક રીતે વધી ગયું છે. સુરેન્દ્રનગરના ખોડુ ગામે ગૌચર જમીન પર દબાણો તોડી પડાયા હતા. 92 વીઘા જમીન ખુલ્લી કરાઈ હતી. દાડમનું વાવેતર કરાયું હતું, જેમાં પશુઓ ચરાવી દેવામાં આવ્યા છે. આણંદ જિલ્લામાં તબાકુના વેપારીઓમાં કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલા જીએસટી વધારાને લઈને ભારે ફાળ ફેલાઈ છે. 1 ફેબ્રુઆરી 2026થી અમલી બનનારા નવા ટેક્સ માળખાને કારણે આગામી સિઝનનો તૈયાર પાક વેપારીઓ ખરીદશે કે કેમ તે અંગે મોટી અવઢવ સર્જાઈ છે.
ખેતરની જમીનની માપણી કરાવતા ખેડૂત ઉપર પાઇપ વડે ખૂની હુમલો. લોધિકાના આંબલીયાળા ગામની ઘટના. બાજુમાં જમીન ધરાવતા દંપતીનું કૃત્ય. લોધિકા પોલીસમાં ખૂનની કોશિશ સહિતની કલમો હેઠળ ફરિયાદ. રાજકોટમાં રહેતા નિવૃત્ત બેંક અધિકારી જ બેન્કિંગ ફ્રોડનો ભોગ બન્યા છે. ઓનલાઇન પેન્શન રિટાયર્ડ કાર્ડ કઢાવવા જતા ગઠિયાએ તેમના મોબાઈલનો એક્સેસ મેળવી તેમના ખાતામાંથી રૂપિયા 16 લાખ ઉપાડી લીધા હતા. દાયકાઓ સુધી માઓવાદીઓના રેડ ટેરર નીચે દબાયેલા બસ્તર વિભાગના 41 ગામોમાં આઝાદી પછી પહેલીવાર પ્રજાસત્તાક દિવસની સત્તાવાર ઉજવણી કરવામાં આવશે. આ ઘટના લોકશાહી અને ભારતીય બંધારણના વિજયનું પ્રતીક બની રહી છે. ભારતીય બંધારણને લાગુ થયાને આજે 76 વર્ષ પૂર્ણ થયા છે. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતને સત્તાવાર રીતે પૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું હતું. આ વર્ષના પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાષ્ટ્રગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠની થીમ પર આધારિત છે. કર્તવ્ય પથ પર ભવ્ય પરેડમાં ભારત પોતાની વિકાસ યાત્રા, સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતા અને વધતી જતી સૈન્ય શક્તિનું પ્રદર્શન કર્યું. આ વર્ષનો સમારોહ વંદે માતરમની 150 વર્ષગાંઠની થીમ પર આધારિત હતો, જેની આગેવાની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કરી રહ્યા હતા. રાજસ્થાનમાં ગણતંત્ર દિવસ એટલે કે 26 જાન્યુઆરી પૂર્વે સુરક્ષા એજન્સીઓએ મોટી સફળતા મેળવી છે. નાગૌર જિલ્લામાં પોલીસે દરોડો પાડીને અત્યાર સુધીનો સૌથી મોટો ગેરકાયદેસર વિસ્ફોટક જથ્થો ઝડપી પાડ્યો છે. દિવંગત કલાકાર ધર્મેન્દ્ર, કેરળના પૂર્વ મુખ્યમંત્રી વી.એસ. અચ્યુતાનંદ, છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેન, ક્રિકેટર રોહિત શર્મા, મહિલા વર્લ્ડ કપ વિજેતા ટીમની કેપ્ટન હરમનપ્રીત સહિત કુલ 131 લોકોને પદ્મ એવોર્ડ માટે પસંદગી કરાઈ છે. મેક્સિકોના ગુઆનાહુઆટો રાજ્યમાં રવિવારે એક ફૂટબોલ મેચ દરમિયાન સશસ્ત્ર હુમલાવારોએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. આ ભયાનક ઘટનામાં 11 લોકોના મોત થયા છે અને 12 અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઈરાન ઇન્ટરનેશનલના જણાવ્યા મુજબ, માત્ર 8 અને 9 જાન્યુઆરીએ થયેલા દમનમાં 36,000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ ઘટનાને આધુનિક ઇતિહાસનો સૌથી મોટો 2 દિવસીય નાગરિક નરસંહાર ગણાવવામાં આવી રહ્યો છે. ભારત સરકાર ટૂંક સમયમાં ગ્લોબલ માર્કેટમાં પોતાની સ્માર્ટફોન બ્રાન્ડ લોન્ચ કરવાની તૈયારી કરી રહી છે, જેની માહિતી કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026 દરમિયાન આપી છે.
સરકાર બજેટમાં ટેકો આપે, Surat global diamond trading hub બનશે. ઉદ્યોગપતિઓએ બેલ્જિયમ જેવી ટેક્સ સિસ્ટમ લાવવા કરી માંગ. લેબગ્રોનની રાહત ચાલુ રાખશે તો જ ગ્રોથ થશે. 67 દીકરીના લગ્ન કરાવનારના શિરે 10 તોલા સોનાની પાઘડી. સુરતમાં હર્ષ સંઘવીની બે હાથ જોડી વિનંતી, ભરવાડ સમાજને રૂઢિચુસ્ત વિચારમાંથી બહાર કાઢો, વહુને દીકરી માનો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સુરક્ષા એજન્સીઓએ દરિયાની વચ્ચે દેશભક્તિનો જબરો જુસ્સો બતાવ્યો છે. જિલ્લા પોલીસ, મરીન ટાસ્ક ફોર્સ અને ભારતીય નેવીના સંયુક્ત ઉપક્રમે દરિયામાં આવેલા 15 જેટલા દુર્ગમ ટાપુઓ પર રાષ્ટ્રધ્વજ લહેરાવી ગણતંત્ર દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીજીના ફોટો અગાઉ ભારતીય કરન્સી પર શું છપાતો હતું? ભારતને જ્યારે આઝાદી મળી તે પછી ઘણા વર્ષો સુધી મહાત્મા ગાંધીની તસવીર નોટ પર છપાતી ન હતી. તે વખતે બ્રિટિશ રાજા કિંગ જ્યોર્જ છની તસવીરનું ચલણ પર લાજ હતું. ખિસ્સામાં આધાર કાર્ડ રાખવાની માથાકૂટ ખતમ, એડ્રેસ નંબર પણ ઘરે બેઠા બદલાશે. આવી રહી છે સુપર એપ. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં 26 જાન્યુઆરીએ ભારતીય સેનાના નક્સલ વિરોધી ઓપરેશન દરમિયાન છ જેટલા આઈઈડી વિસ્ફોટમાં 11 જવાન ઈજાગ્રસ્ત થયા હતા. આ જવાનોને હેલિકોપ્ટર મારફતે તાત્કાલિક રાયપુર લઈ જવાયા હતા. ચીનમાં રાષ્ટ્રપતિ શી જિનપિંગ વિરુદ્ધ સેનાના ટોચના જનરલ દ્વારા બળવો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાના સનસનીખેજ અહેવાલો સામે આવ્યા છે. કેનેડામાં રહેતા ચીની લેખિકા શેંગ શૂના દાવા મુજબ આ લોહિયાળ સંઘર્ષમાં 9 સુરક્ષા જવાનોના મોત થયા છે. જમ્મુ કાશ્મીરમાં સેનાએ પાકિસ્તાની ઘૂસપેઠિયાને ઠાર કર્યો. સાંબા સેક્ટરમાં સરહદ પાર કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. કઠુઆમાં લોક પર ડ્રોન પણ જોવા મળ્યું હતું. ભાવનગરના પોલીસ જવાનના આપઘાતને લઈને કરણી સેનાનું અલ્ટિમેટમ. 72 કલાકમાં જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહીની માંગ, રાજ્યવ્યાપી આંદોલન છેડવાની ચીમકી. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા, કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.